નમસ્તે બાળમિત્રો, આજે આપણે કરીશું ગુલાલ ગુજરાતી પાઠ્યપુસ્તક પાંચનું કાવ્ય ગરવી ગુજરાતના પ્રશ્નોના ઉત્તર અને બીજી એક્સરસાઇઝ. ચાલો કરીએ. વાત પ્રશ્નોની. એક, પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન એક, કવિ શા માટે ગરવી ગુજરાતને વંદન કરવા કહે છે? તો જવાબ આવશે, ગુજરાતમાં મહાન દેશનેતાઓ, કવિઓ, લેખકો, મોટી નદીઓ, તીર્થધામો, મોટા પર્વતો આવેલા છે. તેથી કવિ ગરવી ગુજરાતને વંદન કરવા કહે છે. પ્રશ્ન બે, આ કાવ્યમાં કયા કયા મહાન પુરુષોની વાત કરવામાં આવી છે? તો જવાબ આવશે, આ કાવ્યમાં નરસિંહ મહેતા, ગાંધીજી અને સરદાર પટેલ જેવા મહાન પુરુષોની વાત કરવામાં આવી છે. પ્રશ્ન ત્રણ, ગુર્જરી ભાષાના પ્રણેતા કોણ છે? તો જવાબ આવશે, ગુર્જરી ભાષાના પ્રણેતા હેમચંદ્ર અને સિદ્ધહેમ છે. પ્રશ્ન ચાર, આ કાવ્યમાં ઉલ્લેખ પામેલા તીર્થધામોના નામ લખો. તો જવાબ આવશે, આ કાવ્યમાં પાવાગઢ, ડાકોર, અંબાજી, શામળાજી અને દ્વારકા જેવા તીર્થધામોનો ઉલ્લેખ થયેલો છે. પ્રશ્ન પાંચ, આ કાવ્યમાં ઉલ્લેખ પામેલા નદીઓના નામ લખો. તો જવાબ આવશે, આ કાવ્યમાં નર્મદા, તાપી, મહી અને સાબરમતી જેવી નદીઓનો ઉલ્લેખ થયો છે. ભાષા જ્ઞાન. એક, નીચેના શબ્દોના અર્થ કાવ્યમાંથી શોધીને લખો. તો પહેલો શબ્દ છે નમસ્કાર, તો તેનો અર્થ આવશે વંદન. જળ, તો જળનો અર્થ છે નીર, નીર એટલે વોટર. સિંહ, સિંહ લાયન, એનું આવશે સાવજ. પવિત્ર સ્થળ હોલી પ્લેસ, તો એનું આવશે તીર્થ.
બે, નીચેના વાક્યોમાંથી સર્વનામ શોધો. તો સર્વનામ એટલે પ્રોનાઉન. તો પહેલું આવશે, રાજા જાતે પોતાનું ગૃહ કાર્ય કરે છે. તો અહીં રાજા માટે પોતાનું વાપર્યું છે આપણે સર્વનામ, તો અહીં આવશે સર્વનામ પોતાનું. બે, તેમણે ગુરુ પાસેથી નિયમ લીધો. તો તેમણે બહુવચન છે, એમ બધાના નામ નથી લખેલા, પણ પ્રોનાઉન છે, સર્વનામ છે તેમણે, એટલે અહીં આવશે તેમણે. ત્રણ, હું નવરાત્રિમાં ગરબા રમીશ. અહીં મારું નામ નથી પણ હું લખેલું છે, તો સર્વનામ થશે હું. ચાર, પેલી ચોપડી કોની છે? તો અહીં સર્વનામ થશે પેલી. પાંચ, અમે સાથે રમવા જઈએ છીએ. અમે બહુવચન છે, બધાના નામ નથી આપ્યા, તો એની જગ્યાએ અમે વાપર્યું છે, તો અહીં સર્વનામ થશે અમે. વાત લેખનની. એક, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. ગરવી. હું મારી ગરવી ગુજરાતને નમન કરું છું. તીર્થ. ગુજરાતમાં ઘણા તીર્થધામ આવેલા છે. વંદન. હું મારા ગુરુજીને વંદન કરું છું. ગીર. ગીરના સિંહ આખી દુનિયામાં પ્રસિદ્ધ છે. નીર. નદીઓના નીર સાગરને જઈને મળે છે. તો બાળકો, આ સાથે આપણે કાવ્યને લગતા પ્રશ્ન ઉત્તર, તેની એક્સરસાઇઝ પૂરી કરી. તો મને આશા છે કે તમે બી મારી સાથે બોલીને, લખીને રિવાઇઝ કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, મિત્રને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay, bye, thank you.